Hallelujah, praise the Lord. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. ફરીવાર તેઓએ આપણને આ સુંદર સવાર પૂરી પાડી છે, તેમનું પવિત્ર રૂડું નામ લેવાને માટે, તેમની સ્તુતિ કરવાને માટે, તેમની દયા, કૃપા, કરુણા થકી આપણે બધા જ આજની સવાર જોઈ શક્યા છે, આજનો નવો દિવસ જોઈ શક્યા છે. Praise the lord. પ્રભુની સ્તુતિ કરીએ. અને સાચે જ વાલા મિત્રો, આ સુંદર તક, આ સવાર એ આપણા કોઈ સારા કામોના લીધે નથી, પણ આ તો ફક્ત ફક્ત ને ફક્ત તેમની નરી દયા, કૃપા અને કરુણાના થકી છે, કારણે છે. Hallelujah, praise the lord. એક વખત એક રસ્તાની કોર પર વિદેશમાં એક બ્લાઇન્ડ મેન, આંધળો માણસ ભીખ માગવાને માટે બેઠો હતો અને બધા લોકો ત્યાંથી પસાર થા પસાર થતા, એને પગરખાનો અવાજ આવતો બધાનો, એટલે એનું જે વાસણ હોય જેમાં લોકો પૈસા નાખે ઊંચું કરતો, પણ બધા લોકો એના તરફ જાણે ધ્યાન આપ્યા વગર નીકળી જતા હતા. થોડી વાર પછી એને એવું લાગ્યું કે કોઈ તેની આગળ થોભ્યું છે. સરસ મહેક આવતી હતી, પરફ્યુમ લગાવ્યું હશે. તેણે એક કાર્ડબોર્ડ લીધું અને એના પર કંઈક લખ્યું અને એ બોર્ડ પેલા અંધ ભિખારીના હાથમાં પકડાવી દીધું અને એ વ્યક્તિ ત્યાંથી ચાલી ગઈ. એવા એના પગરવા પગરખા પરથી, બૂટના અવાજ પરથી એને ખબર પડી. થોડી વારમાં એણે જોયું કે એના ડબ્બામાં પૈસા મૂકવાનો, પડવાનો અવાજ શરૂ થઈ ગયો હતો અને આખો દિવસ એ અવાજ ચાલુ રહ્યો. સાંજ પડે ફરીથી એની આગળ કોઈ આવીને થોભ્યું, એને લાગ્યું અને એણે મહેક ઓળખી, સુગંધ, અને એના ભિખારીના ચહેરા પર હાસ્ય આવ્યું અને કહ્યું કે તમે કોણ છો? આ અવાજ અને આ મહેક સવારમાં મેં મહેસૂસ કરી હતી અને ત્યાર પછી તમે કંઈક મારા હાથમાં આપ્યું અને એ બાદ મેં મારા ડબ્બામાં ઘણા બધા લોકોને પૈસા મૂકતા અવાજ સાંભળ્યો છે. આપ કોણ છો? તમે એવું શું કર્યું જેથી કરીને લોકોએ મારા પ્રત્યે વધારે સહાનુભૂતિ દેખાડી? એ કોઈ જુવાન દીકરી હતી. એણે એનું નામ આપ્યું અને કહ્યું કે મેં તમારા હાથમાં એક બોર્ડ લખીને મૂક્યું છે અને એમાં એવું લખ્યું છે કે હું તો આંધળો છું, આજનો દિવસને, આજની સવારને જોઈ શક્યો નથી, પણ પ્રભુએ તમને આ સુંદર દિવસ આપ્યો, સુંદર દિવસ આપ્યો છે, દેખાડ્યો છે. માટે પ્રભુની સ્તુતિ કરો, પ્રભુનો આભાર માનો. Hallelujah, praise the lord. વાલા મિત્રો, આ પૃથ્વી પર ઘણા બધા એવા લોકો છે જેમણે કદી પ્રકાશ જોયો નથી, કદી અવાજ સાંભળ્યો નથી, જન્મથી કદી બોલ્યા નથી, જન્મથી કદી ચાલી શક્યા નથી. પણ જો આજે આપણે આપણા પ્રભુની સમક્ષ નમેલા છે તો આપણી તરફ જોઈશું તો પ્રભુએ આપણને એવા અગણિત આશીર્વાદોથી ભરપૂર કર્યા છે. ચોક્કસ ઘણી બધી જરૂરિયાતો છે તમારી પાસે, મારી પાસે. ઘણી બધી પ્રભુને નમ્ર અરજો લઈને આપણે પ્રભુની આગળ નમ્યા છે.
પણ આપણે આપણા ઈશ્વરનો આભાર માનીએ. હાલેલુયા. તેઓ ઈશ્વર છે, તેઓ પ્રભુ છે કે તેમણે જે આપણને માંગ્યા વગર આપ્યું છે. માંગીશું એ તો આપશે જ. હાલેલુયા. માંગીશું એ તો તેઓ આપશે જ, પણ જે માંગ્યા વગર આપ્યું છે તેના માટે આભાર માનવાનો આ વખત છે. Hallelujah, praise lord. આપણે ઘણી બધી આભાર સ્તુતિઓ રાખી હોય, ઘણી બધી આભાર સ્તુતિની મિટિંગો કરી હોય અને પ્રભુ પાસે જઈએ અને પ્રભુ જો આપણને પૂછે કે મેં જે જે તને આપ્યું એના માટે તો તે તે માંગ્યું, જે જે તને આપ્યું એના માટે તો તે આભાર સ્તુતિ કરી, પણ મેં એવી ઘણી બધી બાબતો, આશીર્વાદો, જરૂરિયાતો તારી પૂરી પાડી, તને આપ્યા, એ વાના તને આપ્યા કે જે કદી માગ્યા નથી, તેના માટે તારા આખા જીવનમાં કદી મારો આભાર માન્યો નથી. ઘણા બધા એવા પણ લોકો છે જેમની એક આંખ છે, એક કાને સંભળાતો નથી, એક જ હાથ છે, એક જ પગ છે. જો નખ ના હોય ને તો પણ કેવી તકલીફ થાય છે, દાંત ના હોય તો પણ કેવી તકલીફ થાય છે. દાંત ત્રાસા હોય, અંદરની તરફ હોય, સાઈડમાં હોય, રોટલી ચાવતા, કોળિયો મોંમાં મૂકતા વાગતો હોય છે. એવા પણ લોકોને મેં જોયા છે. દવાખાનામાં દાંતના ડોક્ટર પાસે ટ્રીટમેન્ટના હજારો રૂપિયા જાય છે, તેમ છતાં પણ કોઈ ગેરંટી નથી હોતી કે સાજાપણું મળશે. ખરેખર વાલા મિત્રો, પ્રભુને શોધીએ, તેમના આશીર્વાદનો શોધીએ અને સાચે જ પ્રભુનો આભાર માનતા આ દિવસની શરૂઆત કરીશું. અને વિશ્વાસ રાખજો, આપણા પ્રભુ કોઈ પણ સારા વાનાથી આપણને વેગળા રાખશે નહીં. હાલેલુયા. જેઓ તેમના સંકલ્પ પ્રમાણે તેડેલા છે તેમનું એકાંદરે સગળું હિતકારક નીવડે છે. પ્રભુનું વચન કે છે, તેમના વહાલા ઊંઘતા હોય તો પણ તે તેઓને સારા દાન આપી જાણે છે. હાલેલુયા. તમે જુઓ, કે આ દિવસ આપણે આજે આપણે આજના આપણા આજની સવારને આપણે જોઈ છે, પણ આ માસની પ્રથમ સવાર જ્યારે આપણા જીવનમાં ઉમેરવામાં આવી ત્યારે આપણે જાણતા નતા કે આટલી બધી મુશ્કેલીઓમાં આપણે આટલી સારી રીતના આજની સવારને જોઈ શકીશું. હાલેલુયા. જો દેવ આ માસના પહેલા દિવસથી લઈને અત્યાર સુધી આપણને લઈને આવ્યા છે, તો આગળ પણ ખચિત આપણું સારું કરશે. Hallelujah, praise the lord. આવો એક વિશ્વાસ સાથે આજના દિવસમાં આગળ વધીએ. વલ્લભ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તમે અમને આજનો સુંદર દિવસ બતાવ્યો. હા પ્રભુ, તમે બતાવ્યો છે. અમે આજના દિવસમાં પ્રભુ અમે આગળ વધ્યા છે, અમારા નિત્યક્રમમાં અમે આગળ વધ્યા છે, તેને માટે અમે તમારો આભાર માનીએ છીએ. સવારના સમયની સર્વ જરૂરિયાતો તમે પૂરી પાડી છે, તેના માટે તમારો આભાર માનીએ છીએ. અને વિશેષ જ્યારે અમે તમારી સંગતિમાં તમારી આગળ નમેલા છે ત્યારે તમારી પવિત્ર હાજરી અમારી મધ્યે છે, તેના માટે તમારો આભાર માનીએ છીએ. અમને બધાને તમારો નવો અને તાજો સ્પર્શ આપો, પવિત્ર આત્માના સામર્થ્યથી ભરી દો રાજા. નાની મોટી ભૂલો, ગુનાઓ, પાપ જે થઈ ગયા છે એને માફ કરો પ્રભુ, અમને શુદ્ધ કરો, ક્ષમા કરો પ્રભુ. એટલા માટે કે આગળના કલાકોમાં પ્રભુ અમારી ભૂલોના કારણે, અમારા પાપોના કારણે અમારો આશીર્વાદ રોકાય નહીં પ્રભુ. પ્રભુ, તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી અમને ભરી દો એવી પ્રાર્થના કરીએ છીએ. જેઓ તમારા પર વિશ્વાસ કરતા તમારી પાસે આવ્યા છે, તમારી આગળ નમી ગયા છે, સર્વ પર પ્રભુ તમારી કૃપા કરો, દયા કરો. અને જેમ જે રીતે પ્રભુ તમારા બાળકોને સહાય અને મદદની જરૂર છે, તેમજ તમે તેમને સહાય અને મદદ કરો.
તેમની જરૂરિયાતો પૂરી પાડો, તેમના હૃદયની ઈચ્છા પ્રમાણે આપો, તેમના દુઃખને દૂર કરો, તેમના આંસુઓને આનંદમાં બદલી નાખો. પ્રભુ, દરેક કુટુંબ દીઠ, વ્યક્તિ દીઠ, દરેકની ચિંતાઓ અલગ અલગ છે. અને પ્રભુ, કેવળ તમે એકલા જ એવા ઈશ્વર છો કે પ્રભુ, એક સાથે એક જ સમયે સર્વ કુટુંબોને તમે આશીર્વાદ આપી શકો છો, તેમની જરૂરિયાત પૂરી કરી શકો છો. કેવળ તમે એકલા જ એવા ઈશ્વર છો અને તમે એકલા જ એવા પ્રભુ છો કે જે દરેક બાબતો અશક્ય છે તેને તમે શક્યતામાં બદલી શકો છો. ત્યારે તમારા બાળકો માટે કૃપા કરો, દયા કરો, જેમ અને જે રીતે તેઓ તમને પુકાર કરી રહ્યા છે તેમનું સાંભળો. સાથે નમ્ર અરજ કરીએ છીએ પ્રભુ, જેઓ માંદા છે પ્રભુ, તેમને તમે સાજાપણું આપો. જીવલેણ રોગ નિદાન થયો છે પ્રભુ, કેન્સર છે, લકવા થઈ ગયો છે, ડાયાબિટીસ છે, લોહીનો રોગ છે, કિડની કામ નથી કરતી પ્રભુ, લીવર કામ નથી કરતું, ફેફસા કામ નથી કરતા, હૃદયનો હુમલો છે પ્રભુ, હૃદયના રોગનો હુમલો છે, એવા અગણિત રોગો છે પ્રભુ. પ્રભુ, આ સર્વ રોગોમાંથી તમારા બાળકોને સાજા કરો, તંદુરસ્ત કરો પ્રભુ. સાથે પ્રભુ, જેમને શેતાને ગેરમાર્ગે દોર્યા છે, દારૂ, જુગાર, વ્યસનો, વ્યભિચાર, ખરાબ પ્રકારના સ્ત્રી પુરુષોના સંબંધોમાં, જગતની લાલસામાં, હા પ્રભુ, છોડાવો પ્રભુ, તેઓનો બચાવ થાય પ્રભુ, ખરાબ માર્ગથી પ્રભુ તમારી ગમ ફરે એવું થવા દો પ્રભુ.
તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને ખાલી કરજો પ્રભુ. પ્રભુ, જેમની લગ્નની ઉંમર થયેલી છે, દયાળુ પ્રભુ, સમય પર તેમને જીવન સાથી મળે. જુવાન છોકરો હોય કે જુવાન દીકરી હોય, બંનેને પ્રભુ તમે લગ્નના માટે પાત્ર આપો, જોબ આપો, બિઝનેસને આશીર્વાદિત કરો, વિદેશ જવાના રસ્તા ખુલ્લા કરો, ગવર્મેન્ટ કામોમાં પ્રભુ કૃપા કરો, તેમની વિરુદ્ધના તોમતો કોર્ટ કેસોને ખાલી કરો પ્રભુ, જુદી જુદી પરીક્ષાઓમાં પાસ કરો પ્રભુ. હા પ્રભુ, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ, વિઝા ઇન્ટરવ્યુમાં પાસ કરો, વિઝાના અને પાસપોર્ટના પ્રશ્નો પ્રભુ તમે દૂર કરો. વિધવા બહેનોની સાથે રહો, અનાથોની સાથે રહો, વિકલાંગોની સાથે રહો, મનબુદ્ધિના લોકોની સાથે રહો પ્રભુ. માનસિક રોગીઓને પ્રભુ સાજાપણું આપો પ્રભુ. મિનિસ્ટ્રીને આશીર્વાદ આપજો પ્રભુ. મિનિસ્ટ્રીની સેવાઓને આશીર્વાદિત કરજો, સાંભળનારને આશીર્વાદિત કરજો પ્રભુ. અત્યારની બધી જરૂરિયાત પૂરી પાડજો, મકાન આપજો, લોન આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, સારી તંદુરસ્તીનો આશીર્વાદ આપજો પ્રભુ. અને સાંજે આભાર માટે તેડી લાવજો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં આ બાપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.